आवाज दो, आवाज दो, नहीं चलेगी, नहीं चलेगी, अरे नहीं चलेगी, नहीं चलेगी, अरे नहीं चलेगी, नहीं चलेगी। आवाज दो, आवाज दो, आवाज दो।
વડોદરા શહેરમાં સોમાતળાવ બ્રીજ નીચે કૃષ્ણનગર, ઇન્દીરાનગર તથા ઘાઘરેટીયા આવેલું છે. આ લોકો આ જગ્યાએ છેલ્લા પચાસ વર્ષ ઉપરાંતથી ત્રણ હજારથી વધુ પરિવારો વસવાટ કરતા કરતા આવ્યા છે. આ પરિવારો છેલ્લા પચાસ વર્ષથી અહીં વસવાટ કરે છે તેમજ વર્ષોથી વડોદરા મહાનગરપાલિકાને વેરો ચૂકવતા આવ્યા છે તથા તેઓના લાઇટ બિલ પણ આ જ જગ્યાના છે. તારીખ સત્તર બાર બે હજારના રોજ અચાનક કેટલાક અધિકારીઓ આવીને આ લોકોને ઘર ખાલી કરી દેવાની સૂચના આપવામાં આવેલ છે, જે ખૂબ જ દુઃખદ અને નિંદનીય છે. કોઈ પણ સામાન્ય માણસ માટે ઘર એટલે જે માણસના જીવન જરૂરિયાત વસ્તુનો અવિભાજ્ય અંગ છે અને સરકાર આ ગરીબ અને નિસહાય લોકોની છત છીનવી લેવા માંગે છે, જે સદંતર ખોટું અને ગેરકાયદેસર છે. ભારત દેશ કાયદો તથા આંતરરાષ્ટ્રીય માનવ અધિકારો કહે છે કે કોઈપણ માણસને જીવન જીવવા માટે પૂરતું જમવાનું, પૂરતા કપડાં તથા મકાન હોવું જોઈએ અને આ માનવ જીવનની મૂળભૂત જરૂરિયાત છે જેને કોઈ પણ સંજોગોમાં છીનવી શકાય નહીં. તે છતાં સોમાતળાવ બ્રીજ નીચે કૃષ્ણનગર, ઇન્દીરાનગર તથા ઘાઘરેટીયાના રહીશોનું ઘર છીનવી લઈ તેઓના મૂળભૂત માનવ અધિકારોને ભંગ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
પાર્લામેન્ટ સુધી પહોંચવું જોઈએ. આ વસ્તુ બહુ જરૂરિયાત છે. જ્યાં સુધી પાર્લામેન્ટમાં બેઠેલા વ્યક્તિઓ કોંગ્રેસ, ભાજપ કે અન્ય કોઈ નેતાઓ બેઠા હોય, એમને ખબર પડે, ત્યાં ત્યાં આગળ બધા પ્રચાર કરે, ચર્ચા કરે અને શું માહિતી આપે છે, એકબીજાની લડત શું થાય છે, કેવી રીતે લડાવવું છે, એ બધું ખબર પડે છે. બસ, જય હિન્દ, જય ભારત.
સોમાતળાવ બ્રિજની નીચે ઘાઘરેટીયા છે, એમાં ઇન્દિરાનગર છે, કૃષ્ણનગર છે, આ બધા નગરો આવેલા છે. બે દિવસ પહેલાં સરકારી કર્મચારી આવીને કહી ગયા છે કે મંગળવારે ફોર્મ ભરી દેજો ને પંદર દિવસમાં તૂટી જવાના છે. તેમના બાપની જાગીર નથી કે કોઈ નોટિસ વગર કે કોઈ પણ વસ્તુ વગર આપી શકે, આવી શકે. એટલે આજે કલેક્ટર સાહેબને અમે બધે જ પબ્લિકને લઈને આવેદનપત્ર આપવા આવ્યા છે કે સાહેબ, આ જે છે એ પ્લોટિંગ પાડેલો એરિયા છે અને પોતે ખરીદી અને મકાનો બનાવેલા છે, આ કોઈ આવાસના મકાનો નથી. એટલે આ લોકોએ જે ધમકીભર્યા શબ્દોનું ઉચ્ચારણ કર્યું છે એને અમે નકારીએ છીએ અને સાહેબને કીધું છે કે જો એવી રીતે કરવામાં આવશે, બુલડોઝર કે કંઈ પણ લઈને આવશે તો અમે બધા સૂઈ જઈશું, એની જવાબદારી જે તે સરકારની રહેશે. એના માટે આજે આવેદનપત્ર અપાયા છે. માગણી એ જ છે કે કોઈ પણ વ્યક્તિ ત્યાં પેસો ના જોઈએ, અમે સારી રીતે રહીએ છીએ અને અમે રહીશું. તમે અમે પાણીનું બાળ આવ્યું તો કયા હતા? વોટ લેવા જ આવ્યા છે, અમે અમે જીવી લઈએ છીએ. ત્યાં સાપ નીકળતા હતા, આટલા આટલા પાણીમાં બી ગયા છે, કોઈ દેખવા નહીં આવ્યું. તો સોનાની લંગડી તમે ત્યાં મીટ ના માંડતા ને તો અમારી નજર તમારી ઉપર રહેશે.
તમે કેટલા વર્ષથી ત્યાં રહો છો?
ચાળીસથી પચાસ વર્ષ થયા.
ચાલીસથી પચાસ વર્ષ.
તો અચાનક એમને કેવી રીતે યાદ આવ્યું કે આ જમીન?
બે હજાર તેરમાં હોય થયું હતું સાહેબ, બે હજાર તેરમાં બી કર્યું હતું, દસ વર્ષ થઈ ગયા, દસકો બદલાય એટલે બે હજાર ચોવીસમાં આવ્યા, પાછા બે હજાર ચોત્રીસમાં આવશે.
ચાલે છે બે હજાર તેરમાં ત્યાંથી લડે છે.
પરંતુ આ વસ્તુ કરવા દેવાના નથી. એનું કારણ એ છે કે આજે પ્લોટિંગ એરિયા પોતે ખરીદીને પરચેસ કરીને એનું પણ કાગળ છે, એની ઉપર બનાવેલા મકાન છે, કોઈ સરકારી વસાહત નથી આ, ત્યાં કોઈ હાઉસિંગ બોર્ડના મકાનો નથી કે જર્જરિત મકાનો નથી કે તમે ત્યાં નોટિસ આપો. અને વિધાઉટ નોટિસે આ રીતે વસ્તુની દાદાગીરી ભર્યા શબ્દો કહેવાય. એટલે જ કલેક્ટર સાહેબને અમે આવેદન આપ્યું છે કે કોઈ ત્યાં ફરકવો ના જોઈએ.